તો તમે છે ને બધા ધ્રોલમાં તો રહેતા જ હશો, અને ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો એક મહિનાનો કેટલો પગાર હોવો જોઈએ? તો મને તો એટલો બધો ખ્યાલ નથી. હવે ધ્રોલની જનતાને જ પૂછવા જાય કે ધ્રોલમાં એક મહિનાનો કેટલો પગાર હોવો જોઈએ સારી જિંદગી જીવવા માટે. તો હાલો મારા ભેગા યુવા પેઢી છે તો એને પૂછીએ આપણે. હાલો, હમ, શું નામ ભાઈ તમારું?
દિવ્યરાજ.
યુવરાજભાઈ, આપણે ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો કેટલો પગાર હોવો જોઈએ મિનિમમ?
તમારી કોઈ વાંધા હોય એને વીસ હજાર, બીજા પરણેલા હોય એને ચાલીસ હજાર.
હા,
અમારા જેવાને તો કઈ કમાવા બમાવાનું હોય નહીં, સવાર પૈડે કોકના બલૂન જ ઉડાડવાની વાત હોય આમ.
તો આપણે હજી એક ભાઈ છે અહીંયા આપણે. ભાઈ, શું નામ તમારું?
ફારૂકભાઈ જુસફભાઈ લાડક.
તો ફારૂકભાઈ, આપણે ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો એક મહિનાનો કેટલો પગાર હોવો જોઈએ?
એક મહિનાનો પગાર એવું છે કે વાંધા વિલાસ હોય તો એના માટે વીસ હજાર રૂપિયા જોઈએ.
હા, વીસ હજાર. હા,
ને જો પરણેલો હોય એના માટે જોઈએ ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ હજાર રૂપિયા.
હા, પચીસ થી. અને છોકરા હોય તો?
છોકરા હોય તો ચાલીસ ની પાંત્રીસ હજાર રૂપિયાનું જરૂર પડે એમ.
આમ એક સારી જિંદગી જીવી, ભાઈ, ધ્રોલમાં સારી જિંદગી જીવી હોય તો આપણે એક મહિનાનો પગાર કેટલો હોવો જોઈએ?
ધ્રોલની જિંદગી જીવી હોય તો સારામાં સારી જિંદગી જીવાય.
બે લાખ.
હે?
બે લાખ.
વાંઢાઓ માટે?
મફત, એને મફત આટા જ મારવાનું.
એમ?
હા.
અને પરણેલા હોય ને છોકરા હોય એના માટે?
એને બે લાખ જોઈ. શોખ શોખ કરવા હોય તો.
ખાલી ખાલી કપલ હોય એના માટે?
છોકરા નહીં કે ખાલી કપલ?
હા, ખાલી કપલ જ, નવા નવા લગ્ન થયા હોય.
એને તો જાજા જ હોય, એને તો મોજ શોખ જાજા કરવા હોય.
એટલે એને કેટલા, પાંચેક લાખ જોઈએ?
એ તો એની કેપેસિટી પ્રમાણે.
ભાઈ, શું નામ તમારું?
મારું નામ દેવસીભાઈ.
પાંડા, સોરી, દેવસીભાઈ. આપણે દેવસીભાઈ, આપણે ધ્રોલમાં સારી જિંદગી જીવી હોય તો કેટલો પગાર હોવો જોઈએ?
પગાર હોવો જોઈએ વીસ, ત્રીસ, ચાલીસ, આમાં નક્કી ન હોય. વાંઢાને શું હોય પછી તો.
એટલે તમે વાંઢા હો?
તો લે.
શું નામ ભાઈ તમારું? આશીષભાઈ, આપણે ધ્રોલની જનતાનો સવાલ છે કે ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો કેટલો પગાર હોવો જોઈએ?
એ જિંદગી જીવવાની તો બીજાને ખીચડી ના થાય એટલે હાલે ધ્રોલમાં.
ખીચડી બીજે લાલ આમ વાંઢા વાંઢા હોય એના માટે સારી જિંદગી તો જીવી.
વાંઢાને તો ટેન્શન જાજુ.
એટલે એટલું બધું ટેન્શન હોય, લગ્ન પૈણા કરતા વધારે હોય.
હપ્તા જાજા ભરવાના હોય ને.
તમે કેટલા હપ્તા ભરો?
વાત જ જવા દે હપ્તાની તો.
એટલે આમ બીજા નહીં ભરવાના.
બીજાને હપ્તા ભરવાના ને આપણાય ભરવાના.
એ ભાઈ, એક ભાઈ નાસ્તા કરે છે, આપણે પેલા એને પૂછી. તો શું નામ ભાઈ તમારું?
બોલો રાખો.
મનોજભાઈ, તો આમ ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો એક મહિનાનો કેટલો પગાર હોવો જોઈએ?
એ પગાર હોય વગર આપણે કોક મળી જાય એટલે બસ થાય.
ભાઈ, શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, આપણે ધ્રોલમાં સારી જિંદગી જીવવી હોય તો એક મહિનાનો કેટલો પગાર હોવો જોઈએ?
મિનિમમ ત્રીસેક હજાર હોય એટલે ચાલે અને સારી રીતે જિંદગી ધ્રોલની બજારમાં જીવી શકીએ.
તો હવે આપણે ધ્રોલમાં બધાને પૂછી લઈશું કે ધ્રોલમાં એક મહિનાના પગારની જિંદગી કેવી હોય. હવે આ જો આવી સારી જિંદગી જીવી હોય તમારા માટે તો રેગ્યુલર તો બધા ત્રીસ હજાર નું કીધું છે. તમે કોમેન્ટમાં જણાવી દો કે આપણે ધ્રોલમાં સારી જિંદગી જીવી હોય તો કેટલા મહિનાનો પગાર હોવો જોઈએ, અને આપણા પેજ its our ધ્રોલ ને ફોલો કરી નાખજો.